નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. આના જેવી વાર્તા તમે ક્યારે પણ નહીં સાંભળી હોય. હું દૂધ ઊનું કરીને જ્યારે રસોડામાંથી બહાર નીકળી, મને મારા સાસુના રૂમમાંથી મિત્રો અજીબ અજીબ અવાજ સંભળાઈ રહ્યા હતા. મારી Sasu વારંવાર કોઈકને કહેતી હતી કે હવે તમે રાખી જાઓ, હું થાકી ગઈ છું અને હવે તમે પોરો ખાઓ, હવે મારામાં બિલકુલ તાકાત રહી નથી અને તમે ખૂબ જ તાકાતવર છો. થોડી જ વાર પછી મારા સસરા ગુસ્સામાં બોલ્યા હતા, તું ચૂપચાપ બેસી જા અને હવે મને મારું કામ કરવા દે. આ બધું સાંભળીને મિત્રો હું ડરી ગઈ હતી અને હું મારા રૂમમાં જતી રહી હતી. ત્યાર પછી હું સૂતા સૂતા વિચાર કરી રહી હતી કે મારા સસરા આટલા બધા તાકાતવર કેમ હશે? હું પણ આવું ઈચ્છતી હતી. હું મારા સસરા જેવો પતિ માંગતી હતી, પણ મારા પતિમાં મારા સસરા જેટલી તાકાત જ ન હતી. ત્યાર પછી મિત્રો, મારી જગ્યા ઉપર તમે હો તો તમે શું કરત? નમસ્તે મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર છે, તો છેલ્લે સુધી સાંભળજો. મારા લગ્ન ખૂબ જ ઝડપથી થઈ ગયા હતા. આ બધા ઘરવાળાએ જલ્દીથી કરી દીધા હતા, મને નથી ખબર શું કામ કર્યા. મારા સસરા ખૂબ જ રૂપિયાવાળા હતા અને ગામના સરપંચ હતા, એટલે મારા માતા પિતાએ મારા લગ્ન તેની દીકરી સાથે કરાવી દીધા હતા. ત્યાર પછી મિત્રો જે થયું તે જાણશો તો ખરેખર તમે ચોંકી જશો. એના માટે એક લાઇક કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. સાસરિયામાં આવ્યાને આજે 5 દિવસ થયા હતા. ત્યાર પછી મારા પતિને રોજ સાંજે દૂધ પીવાની આદત હતી. ત્યાર પછી પરંતુ હું એવું નાનું નાનું કામ કરતી અને રોજ ભૂલી જતી. મારું ધ્યાન તો હંમેશા ફક્ત મોટા કામમાં જ રહેતું હતું અને આજે પણ હું તેની માટે દૂધ લઈને જવાનું ભૂલી ગઈ, એટલે મારા પતિએ મને દૂધ લેવા માટે રસોડામાં મોકલી હતી. અને જ્યારે હું દૂધ લઈને પાછી મારા રૂમમાં જતી હતી. મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને મળી જાય. ત્યારે મારે સાસુના રૂમમાંથી કંઈક વિચિત્ર અવાજો આવી રહ્યા હતા. મારી Sasu વારંવાર કહી રહી હતી કે હવે રહેવા દ્યો, હું બિલકુલ થાકી ગઈ છું અને હવે મારામાં સહન કરવાની તાકાત નથી અને તમે તો ખૂબ જ તાકાતવર છો. મારા સસરા ગુસ્સામાં બોલ્યા, તું થોડીવાર માટે શાંત રહી શકતી નથી? તું મને મારું કામ કરવા દે, નહીંતર હવે મજા નહીં આવે. તેની વાત સાંભળીને હું હાવે હાવ વિચારમાં પડી ગઈ હતી અને જ્યારે હું મારા રૂમમાં આવીને ત્યારે હું વિચારવા લાગી હતી કે મારા સસરા આટલી બધી તાકાત કેમ ધરાવે છે અને મારા પતિ તો બિલકુલ તાકાતવર જ નથી અને તે તો જલ્દી જલ્દી થાકી જાય છે. ત્યાર પછી આના જેવા બીજા વિચારો કરતાં કરતાં હું વિચારતા વિચારતા સૂઈ ગઈ અને સવારે જ્યારે હું જાગી તો મારા સાસુનું ઘર કામ કરી રહ્યા હતા અને તે મને સામાન્ય લાગી રહ્યા હતા. ત્યાર પછી મારા સસરા પણ, તેનું નામ સંજય હતું અને તે ખેતરેથી જલ્દી આવી ગયા અને તે મારા સાસુને બોલાવીને રૂમની અંદર લઈ ગયા હતા. ત્યાર પછી મિત્રો મેં જમવાનું બનાવ્યું હતું અને મારા સાસુને બોલાવવા માટે હું તેના દરવાજા પાસે ગઈ હતી. ત્યાર પછી જે થયું મિત્રો એ જાણશો તો ખરેખર તમે ચોંકી જશો. એના માટે વિડીયોને એક લાઇક કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દો. પાસે ગઈ તો આજે પણ હું એનો અવાજ સાંભળીને ચોંકી ગઈ. રાતનો ખેલ સવારે પાછો શરૂ થઈ ગયો હતો. મારી Sasu કહેતા હતા, હવે તમે પોરો ખાવ તો સારું છે, હું આજે પણ થાકી ગઈ છું. તેની વાત સાંભળીને હું ડરી ગઈ હતી અને પાછી રસોડામાં આવી અને ફરી વિચારવા લાગી હતી મિત્રો કે મારા સસરા એવું તે શું ખાય છે કે જેનાથી એને આટલી બધી તાકાત આવે છે અને આટલું બધું બળ કરે છે.
અને એ અડધા કલાક પછી હું ફરીવાર તેના રૂમ પાસે ગઈ હતી તો હજી પણ ત્યાંથી અવાજ આવતો જ હતો. એ અવાજ મિત્રો કદી આજ સુધી બંધ થયો જ નથી. અને મિત્રો, હવે હું જાણવા માંગતી હતી કે તેની આ તાકાતનું રહસ્ય શું છે. અને મિત્રો, તમારે પણ રહસ્ય જાણવું હોય તો આખી Story સાંભળશો તો ખબર પડી જશે. ત્યાર પછી થોડી વાર પછી મારા Sasu રૂમમાંથી બહાર આવ્યા હતા, ત્યારે તેણે બંને હાથ પોતાની કમર ઉપર હતા અને તે કહી રહ્યા હતા કે આ કમરનો દર્દ હવે ક્યારે છુટકારો લેશે. તેની વાત સાંભળીને હું મિત્રો મનમાં ને મનમાં હસવા લાગી હતી અને મારું ધ્યાન મારી Sasu ઉપર હતું. ત્યાર પછી મારા પતિ જલ્દી જલ્દી થાકી જતા હતા ને અને સૂઈ જતા હતા. ત્યાર પછી અને એક બાજુ મારા સસરા આટલી બધી ઉંમર હોવા છતાં પણ એને જિંદગીની ખૂબ જ મોજ મસ્તીથી જીવતા હતા. અને હવે મારા સસરા શું ખાય છે તે મારે જાણવાનું હતું. તમારે પણ જાણવું હોય તો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડી જશે મિત્રો. અને હા, એ વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. તેની તાકાતનું રહસ્ય જાણવું જ હતું, પણ તે ચીજ તેના રૂમમાં છુપાયેલી હતી, એટલે મેં વિચાર્યું કે મારે હવે તે રૂમમાં જવું જ પડશે અને ખરેખર તે છે શું તે જાણવું પડશે. હું ધીમે ધીમે મારા Sasu સસરાના રૂમમાં ગઈ. રૂમની અંદર લાઇટ ચાલુ હતી, એટલે તેનો મતલબ એવો હતો કે હજી સૂતા નથી. પરંતુ જ્યારે મારી સાસુનો અવાજ આવી રહ્યો હતો, તે કહી રહ્યા હતા, તમે મને આ ઉંમરમાં પણ નથી છોડતા. હવે તમે જાણો છો કે હું હવે થાકી જાઉં છું, તમારે થોડો ઘણો વિચાર કરવો જોઈએ. મારા સસરા બોલ્યા હતા, તું થોડીવાર માટે સહન કરી લે, પછી તને દર્દ નહીં થાય, થોડીવાર માટે શાંતિ લે. અને મને અવાજ તો સંભળાતો હતો પણ કંઈ દેખાતું ન હતું. હું મારા રૂમમાં પાછી આવી ગઈ હતી અને કંઈક અલગ જ વિચાર કરી રહી હતી અને સૂઈ ગઈ. બીજે દિવસે સાંજે જમ્યા હતા. ત્યાર પછી મારા સસરાએ કહ્યું હતું કે વહુ, અમે બંને બહાર આંટો મારવા જઈએ છીએ. અને તેની વાત સાંભળીને હું મનમાં ને મનમાં કંઈક ખૂબ જ ખુશ થઈ રહી હતી અને કંઈક બીજા જ વિચારો મને આવી રહ્યા હતા અને ખુશ થઈ ગઈ. તેના ગયા પછી હું ઝડપથી તેના રૂમમાં ગઈ હતી અને રૂમમાં તપાસ કરવા માંડી હતી. ત્યારે મને કાંઈ હાથ જ ન લાગ્યું, એટલે હું રૂમમાં છુપાઈ ગઈ. અને થોડી વાર પછી જ્યારે મેં જોયું હતું તે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી મિત્રો. અને હું તમને કહું એ પહેલાં તમે વિડીયોને લાઇક કરી દો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો યાર. પછી હું પણ તેની પાસે જતી રહી અને તે બંને મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તેને વિશ્વાસ ન હતો કે હું તેના રૂમમાં તેની પાસે આવી છું. અને મને જોઈને મારા Sasu બોલ્યા હતા, આજ પછી તું મારા રૂમમાં ન આવતી. અને ત્યારે મારા સસરા કહેવા લાગ્યા હતા, અરે તારું મોઢું બંધ રાખ, જેટલો તારો મારા ઉપર અધિકાર છે ને એટલો તેનો પણ મારા ઉપર અધિકાર જ છે, કારણ કે તે પણ મારી વહુ જ છે. અને હવે હું મારો રોજ મારા Sasu સસરાના રૂમમાં જવા લાગી હતી અને તેની સાથે તેના કાર્યમાં સામેલ થઈ ગઈ હતી. ત્યાર પછી અમે ત્રણેય ખૂબ જ મોજ મસ્તી કરતા હતા. એક દિવસ અચાનક અડધી રાત્રે મારા પતિની નીંદર ઉડી ગઈ અને તે મને શોધતા શોધતા મારા સસરાના રૂમમાં આવ્યા હતા અને અમને ત્રણેયને એકસાથે કામ કરતા જોઈ ગયા હતા અને જોઈને તે ખૂબ જ હેરાન થઈ ગયા હતા. આનું કારણ એટલું જ હતું કે અમે લોકો કામ પણ એવું જ કરી રહ્યા હતા. હું અને મારા સસરા એક પગ ઉપર ઊભા ઊભા પૂજા કરી રહ્યા હતા. મિત્રો, આ યુટ્યુબ છે, અહીંયા ખુલીને ના કહી શકું, તમે સમજી જજો યાર, સમજદાર છો. અને મારા Sasu થાકીને બાજુમાં બેઠા હતા. અમને આવું કરતા જોઈને તે જોરથી બોલ્યા હતા કે આ બધું શું છે? તો મારા Sasu બેઠા બેઠા સોફા ઉપર બેઠા બેઠા જ બોલ્યા હતા, તારા બાપ ઘણા સમયથી આ રીતે જ પૂજા કરે છે. તેનું કહેવું એ છે, આ રીતે પૂજા કરવાથી ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. ત્યાર પછી અને માણસને જે ઈચ્છા હોય ને એ બધું મળી જાય છે. હું જલ્દી જલ્દી થાકી જાઉં છું, પણ તારી પત્ની અને તારા પપ્પા લાંબા સમય સુધી આવી જ રીતે પૂજા કરે છે અને પણ એ પણ દરરોજ કરે છે, દરરોજ રાત્રે પૂજા કરે છે અને તે મને ખબર નથી પડતી આ બંને કેમ નથી થાકતા. મારા સાસુની વાત સાંભળીને મારા પતિ મારી તરફ હસતા હસતા જોયું હતું. એને કહ્યું હતું, મારી પત્ની ખૂબ જ સારી છે, તે ક્યારે થાકતી જ નથી. તેની વાત સાંભળીને મને પણ શરમ આવવા લાગી હતી. અને ત્યાર પછી મારા પતિએ બધાને સમજાવ્યા હતા, આ રીતે અંધવિશ્વાસ રાખવો સારો નથી અને જો આપણે સાચા મનથી અને સાચી પૂરેપૂરી શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરીએ તો આપણને બધું જ અને બધું સારી રીતે સારું થાય છે અને બધું જ એવી રીતે મળી જાય છે. તેની વાત મારા સસરાએ માની લીધી અને પછી તે સામાન્ય માણસની જેમ જ પૂજા કરવા લાગ્યા હતા. અને ત્યાર પછી તો હવે તે રોજ સવારે નાહી ધોઈને ભગવાનનું ધ્યાન કરવા લાગ્યા હતા. દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી તે તમે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને જો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તમે લોકો વિડીયો જોઈને મોજ મસ્તી કરો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? 97% લોકોએ નથી કર્યું સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ કરો તો મને પણ મજા આવે. આપણે કાલે ફરી મળીશું આવતીકાલે એક અતરંગી કહાનીમાં. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને હા, ખાસ સૂચના સાંભળજો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે કોઈ પણ જાતિ સાથે સંબંધ હોતો નથી. વિડીયો જુઓ, આનંદ માણો, અમારી સાથે બને રહેજો મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને હા, તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરો મિત્રો. આવતીકાલે ફરી મળીશું. ઓકે.